Vadodara પાલિકા કાર્યપાલક ઇજનેર ધાર્મિક દવેની નિમણૂક રદ થઈ છે. હાઈકોર્ટે બે હજાર અઢારના સામાન્ય સભાના ઠરાવને રદ કર્યો છે. મેરિટ લિસ્ટમાં મનસ્વી ફેરફાર કરી શકાય નહીં તેવું હાઈકોર્ટ દ્વારા નિવેદન આપવામાં આવ્યું. જતીન કાલાઠિયા બસો પચાસ ગુણ સામે સાથે મેરિટમાં પ્રથમ હતા, ત્યારે ધાર્મિક દવેને માત્ર એકસો છોતેર ગુણ મળ્યા, લિસ્ટમાં પાછળ હતા. હાઈકોર્ટે બે માર્ચ બે હજાર છવ્વીસ સુધી જતીન કાલાઠિયાને નિમણૂક આપવા આદેશ કરાયો છે. અલ્પેશ આપણી સાથે જોડાયેલા છે, વિગતો મેળવીશું. અલ્પેશ, વડોદરા પાલિકા કાર્યપાલક ઇજનેર ધાર્મિક દવેની નિમણૂક રદ થઈ છે, શું વિગતો?
સભામાં ઠરાવ કરી અને કાર્યપાલક ઇજનેર ધાર્મિક દવે કે તેમનું નિમણૂક કરવામાં આવી હતી, પરંતુ જે અરજદાર હતા જતીન ભીખાભાઈ કાલઠિયા કે તેમના દ્વારા હાઈકોર્ટની અંદર સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન રજૂ કરવામાં આવી હતી અને આખરે આ જે અરજદાર છે કે તેમને મેરિટ લિસ્ટની અંદર બસો ને પચાસ ગુણ હતા અને જ્યારે આજે નિમણૂક પામેલા ધાર્મિક દવે કે તેમને એકસો છોતેર ગુણ મળ્યા હતા. મેરિટમાં પ્રથમ ક્રમાંકે હોવા છતાં પણ અરજદાર છે તેમને નિમણૂક નથી આપવામાં આવી અને તેને લઈને મામલો છે તે હાઈકોર્ટમાં પહોંચ્યો હતો. હાઈકોર્ટ દ્વારા પણ આખરી ટિપ્પણી કરવામાં આવી છે કે આ જે ધાર્મિક દવે છે તેમની નિમણૂક રદ કરવામાં આવે, કારણ કે ધાર્મિક દવે મેરિટમાં પાછળ હોવા છતાં પણ પાલિકાના જે સત્તાધીશો છે તેમણે સામાન્ય સભામાં ઠરાવ કરી અને નિમણૂક કરી હતી. હાઈકોર્ટ દ્વારા કોર્પોરેશનને આદેશ કરવામાં આવ્યો છે કે આ જે અરજદાર છે જતીન કાલઠિયા તેમને પણ બે માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં કાર્યપાલક ઇજનેરની પોસ્ટ પર નિમણૂક. એટલે હવે આ જે ધાર્મિક દવે છે તેમની મુશ્કેલીમાં ક્યાંક ને ક્યાંક વધારો થયો છે, કારણ કે છેલ્લા સાત વર્ષથી તેઓ કાર્યપાલક ઇજનેર તરીકે વડોદરા મહાનગરપાલિકામાં ફરજ બજાવી રહ્યા છે અને હવે આખરે આ નિમણૂક રદ કરવા માટે હાઈકોર્ટ દ્વારા પણ ટિપ્પણી કરાઈ છે. જી.
બિલકુલ અલ્પેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.